ભોણા,
હમ
એક ભાઈ ગણપતિની બહુ સેવા કરતો. બસ એનો રાત દિવસ ગણપતિ ગણપતિ ને ગણેશાય ને બસ આ જ સેવા, ગણપતિ મહારાજ ગણપતિ મહારાજ જય હો, આ જ રીતે એવો સેવા કરો. અતૂટ શ્રદ્ધા એને હતી ગણપતિમાં. પણ એક વખત આવો નાવડું લઈને જતો હતો દરિયાની અંદર, તો નાવડાની અંદર કોણું પડ્યું. એટલે એણે વિચાર કર્યો કે મને ગણપતિ મહારાજ બચાવે તો જ ખરું. એટલામાં સામેથી એક બીજી બોટ આવી. બોટ વાળા જોયું, હારું નાવડામાં તો કોણું પડ્યું આ ભાઈને. તો કે ભાઈ આવી જા મારા નાવડામાં. તો કે ના, હું તમારા નાવડામાં ના આવું. તો કે ચમ ભાઈ? તો કે મને ગણપતિ બચાવવા આવે તો જ બરોબર. કે હવે એટલામાં નેવી વાળાનું હેલિકોપ્ટર આવ્યું. હેલિકોપ્ટર જોયું કે નાવડું ડૂબો હ, હમણે દોયડું નાખ્યું બૂમ પાડી. એટલે ભાઈ ઉપર આવી જા. આવો ને અત્યારે કે ના હું નહીં આવું, કે ગણપતિ મહારાજ બચાવવા બચાવવા આવે તો જ હું આવું. હવે આવો આગળ જો આગળ જો તો બીજા લોકો પાછા હોમાંથી આવતા હતા બીજું નાવડું લઈને. એટલે ભાઈ આવી જાઓ હોમાં. કે ના હું નહીં આવું, ગણપતિ બચાવવા આવે તો જ હું આજે આવું, નકર તો નહીં. ડૂબી ગયો, ડૂબી ગયો એટલે મરી ગયો. મરી ગયા પછી આવો સ્વર્ગમાં ગયો. સ્વર્ગમાં ગયો એટલે ગણપતિ મહારાજ બેહી રહેલા શંકર ભગવાનની બાજુમાં. તો કે મહારાજ આટલી બધી હું તમારી સેવા કરતો હતો છતાં પણ તમે મને બચાવવા ના આવ્યા, મારો કોઈ વોક ગુનો? એમ કે આવો તો ગણપતિ મહારાજને બોલવા માંડ્યો. તારા ગણપતિ મહારાજે કહ્યું કે તને બચાવવા જે ત્રણ વાર આયા, એક વાર નાવડું આવ્યું, બીજી વાર હેલિકોપ્ટર આવ્યું, ત્રીજી વાર નાવડું આવ્યું, એ હું જાતે પોતે હતું, પણ તે મને ઓળખ્યો નહીં. તો એવું જરૂરી છે કે હું ગણપતિના જ રૂપમાં તને મદદ કરવા આવું? શું કોઈ મનુષ્યના રૂપમાં તને મદદ કરવા ના આવું? એટલે મારો કહેવાનો મતલબ એવો હ ભોણા કે ભગવાનને તમે પ્રાર્થના કરતા હોય, ભગવાનની તમે સેવા કરતા હોય, રાજા રણછોડની કે રામદેવ પીરની કે કોઈ માતાજીની, બરોબર? તો જ્યારે તમને જરૂર પડે કે તમે સંકટ સમયમાં હોય તો તમને કોઈ પણ રીતે મદદ થાય. હવે એ જે મદદ થાય ને એ એમણે જ મદદ કરી હોય, પણ એ આપણે ખબર પડે નહીં. પછી આપણે એમ વિચારીએ કે મહાકાળી માતા આવીને જ આપણને મદદ કરે, તો એ વાત ખોટી છે.
ખોટી.
પણ એ કોઈ પણ સ્વરૂપમાં આવીને મદદ કરે આપણને, કોઈના દિલમાં વસી જાય અને એમ કહે કે તમને મદદ કરી. એટલે ઓના પરથી એ વિચારવાનું કે આપણે ભગવાનની પ્રાર્થના કરીએ, ભગવાનને માનતા હોય તો કોઈ પણ સ્વરૂપમાં આવીને હા આપણને મદદ કરો.
શ્રદ્ધા રાખીને રહેવું બરોબર હ.
આપણે જાણે સંકટમાં હોય તો આના પર શ્રદ્ધા રાખાવી, અંધશ્રદ્ધા રાખવી નહીં. જય હિન્દ, જય રામ. આ વિડીયો તમને અમારો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર કરજો. બીજું કે આ જમાનાની અંદર શ્રદ્ધા રાખવી જોઈએ, અંધશ્રદ્ધા રાખવી ના જોઈએ. અને આ બીજા બધા ભુવા ભાવડાથી દૂર રહેવું જોઈએ અને પ્રભુ અને માતાજીમાં ભરોસો કરવો જોઈએ. બાકી બીજા કોઈ પણ ભરોસો કરવો જોઈએ નહીં. તમે તમારી મહેનત ઉપર ભરોસો કરવો જોઈએ. કર્મ સારું કરવું જોઈએ. કર્મ કર્યા વગર કશું મળતું નહીં, કારણ કે તમારા મેઇન ધ્યેય કર્મનું હોય. તમે જેવું કર્મ કરશો, તમે જેવું વાવશો એવું જ લણશો. એટલે સારું કર્મ કરવું જોઈએ તો તમને સારું ફળ મળશે. જય હિન્દ, જય રણછોડ.